તો અહીં તમે જોઈ શકો છો કે રીંગણાનો મસાલો કેટલો ટેમ્પટિંગ અને કેટલો બધો કલરફુલ દેખાય છે. બસ આની સાથે ગરમા ગરમ રોટલી કે પછી પરાઠો મળી જાય તો ખાવાની મજા 10 ગણી વધી જાય. તો અહીં આપણો મજેદાર રીંગણનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે અહીં જોઈ શકો છો કે આને બનાવવું ખૂબ જ સરળ છે અને સ્વાદમાં તો પૂછો જ નહીં. રેસીપી ટ્રાય કર્યા પછી કોમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો આજની મજેદાર રીંગણા એટલે કે રવૈયાની મસાલા રેસીપી શરૂ કરીએ. અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જો તમને મારી રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને સાથમાં બેલ આઇકોન પણ જરૂરથી ક્લિક કરજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે. મેં અહીં 500 ગ્રામ જેટલા રવૈયા લીધા છે. એને આ રીતે બે સાઈડથી આપણે કટ લગાવી દઈશું, જેથી એમાં મસાલો ભરી શકાય. બીજું કે અંદરથી બગડેલું હોય કે સડું હોય તો એને આપણે દૂર કરી શકીએ. આપણે આ રીંગણાને પાણીમાં ડાયરેક્ટ કટ લગાવીને નાખવાના, જેથી રીંગણા કાળા ના પડી જાય. તો તમે જોઈ શકો છો કે મેં અહીં બધા જ રીંગણાને ખૂબ જ સારી રીતે કટ લગાવી દીધા છે. ચાલો ત્યારે મેન એનો મસાલો બનાવી દઈએ, જે ખૂબ જ સરળ અને સિમ્પલ છે. તો એના માટે આપણે કાચી મગફળીના દાણા લઈશું. એક મુઠ્ઠી જેટલી કાચી સિંગ મેં અહીં લીધી છે. અહીં મેં પીળી ઝીણી સેવ એડ કરેલી છે, પણ ઝીણી સેવના બદલે તમે ગાંઠિયા કે ગાંઠિયા પાપડી એ પણ યુઝ કરી શકો છો. એક મોટી ચમચી સફેદ તલ લઈશું. 3થી 4 આવડી નાની સાઈઝના આદુના આપણે ટુકડા લઈશું. અડધી ચમચીથી થોડું વધારે આપણે જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર, એક મુઠ્ઠી કોથમીર ઝીણી સમારેલી આપણે એડ કરીશું. અડધા કપથી પણ ઓછું નારિયેળનું છીણ એડ કરીશું. અહીં મેં સૂકા નારિયેળનું છીણ લીધેલું છે. બસ હવે આને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો એમ આવી પેસ્ટ આપણી તૈયાર થઈ જશે. આને નીકાળી દઈશું અલગ પ્લેટમાં. હવે ખલમાં 8થી 10 લસણની કળીઓ અને 1થી 2 લીલા મરચાં, 2 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર આપણે લેવાનો. લિટલ પિંચ મીઠું નાખીશું, જેથી ખલમાં આપણે આ મસાલાઓ કૂટીએ તો તે બહાર ઉડે નહીં. આપણી પેસ્ટ તૈયાર છે. આને પણ નાખી દઈશું આ પ્લેટમાં. આ પેસ્ટ તમે મિક્સીમાં બનાવી શકો છો. મિક્સીની પાલીમાં મસાલા ચોટ્યા હોય તો એમાં 3થી 4 ચમચી જેટલું આપણે પાણી લઈને હલાવીને આ પ્લેટમાં નાખી દેવાનું. જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી વધારે નથી રેડવાનું, 3થી 4 ચમચી જ, અને જરૂરિયાત લાગે તો જ એડ કરવાનું, કેમ કે આ સ્ટફિંગ આપણે પાતળું નથી કરી દેવાનું. કરતા પછી ભરેલા રીંગણમાં આ સ્ટફિંગ રહેશે નહીં. બસ હવે આ રીતે આપણે એક એક કરીને દરેક રીંગણામાં મસાલાઓ ભરી દઈશું અને થોડો મસાલો આપણે રાખવાનો વઘારમાં નાખવા માટે, કેમ કે આ મસાલાથી ભરેલા રીંગણની ગ્રેવી ખૂબ જ સરસ બનશે. ચાલો ત્યારે નેક્સ્ટ સ્ટેપ કરી દઈએ, ભરેલા રીંગણનો વઘાર કરી દઈએ, જે ખૂબ જ સરળ છે અને 2 મિનિટમાં થઈ જશે. એક પેન કે કઢાઈ લઈશું, એમાં 2 મોટા ચમચા આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ નાખીને ચટકવા દઈશું. રાઈ ચટકી ગઈ છે, એમાં અડધી ચમચી આખું જીરું નાખીશું અને અડધી ચમચી હિંગ નાખીશું. રાઈ, જીરું અને હિંગનો વઘાર કરવાથી કોઈ પણ શાકભાજીનો ટેસ્ટ વધી જતો હોય છે. એક મીડિયમ સાઈઝની ડુંગળી ચોપડ કરીને નાખીશું. ડુંગળી આપણી 1 મિનિટ જેવી સંતરાઈ જાય એટલે એમાં આપણે અહીં એક મીડિયમ સાઈઝનું ટામેટું ચોપડ કરીને નાખી દઈશું. એક ચૂટકી જેટલું મીઠું નાખીશું. મીઠું તમારે નાખવામાં ધ્યાન રાખવાનું, કેમ કે આપણે ભરેલા રીંગણનો મસાલો બનાવ્યો એમાં આપણે મીઠું એડ કરેલું છે. ભરેલા રીંગણ માટે જે આપણે મસાલો બનાવ્યો હતો અને વઘાર માટે આપણે બચાવ્યો હતો એને આપણે એડ કરી દઈશું. બસ હવે 1થી 2 મિનિટ જેવું આ મસાલાઓ કૂક થઈ જાય એટલે આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરી દેવાનું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. મિક્સ કરીને આપણા ભરેલા રીંગણ આ રીતે મૂકી દઈશું. બસ હવે આને ઢાંકીને 10થી 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. 5 મિનિટ જેવું થઈ જાય એટલે એકવાર જોઈ લઈશું. આ રીતે તેલ ઉપર આવી જાય અને ગ્રેવી થીક થઈ જાય એટલે ખોલીને એકવાર ચપ્પા વડે આ રીતે આપણે ચેક કરી લેવાનું કે રીંગણા ચડ્યા છે કે નહીં. કાચા લાગે તો બીજી 2થી 5 મિનિટ આપણે સ્લો ફ્લેમ પર થવા દેવાના. ચઢી ગયા હોય તો અહીં આપણે ગેસની નોબ બંધ કરી દઈશું. તો સર્વ કરવા માટે આને તમે એક સર્વિંગ બોલ કે પછી પ્લેટમાં નીકાળી દો. તો અહીં તમે જોઈ શકો છો કે ભરેલા રીંગણા કેટલા ટેમ્પટિંગ અને કેટલા કલરફુલ દેખાય છે. બસ હવે આની સાથે ગરમા ગરમ રોટલી કે પછી પરાઠા મળી જાય તો ખાવાની મજા ડબલ થઈ જાય. તો આપણા મજેદાર, મસાલેદાર, ચટાકેદાર ભરેલા રીંગણ તૈયાર છે. અહીં તમે જોઈ શકો છો કે આને બનાવવું પણ કેટલું આસાન છે અને સ્વાદમાં તો પૂછો જ નહીં. રેસીપી ટ્રાય કર્યા પછી અમને કોમેન્ટ જરૂરથી કરજો. તો આશા છે કે આજના આ ભરેલા રીંગણની રેસીપી તમને જરૂરથી ગમી હશે. જો તમને આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ તમે મારી વિડીયોના નીચે લાઇકના બટન પર ક્લિક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.